મિત્રો, શિષ્યવૃત્તિના નિયમોમાં અવારનવાર ફેરફાર થઈ રહ્યો છે. તેની વાત કરીએ તો હાલ જે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અવનવા અખતરાથી હજારો વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત રહે તેવો એક ડર છે. તો ચાલો, શિષ્યવૃત્તિની પ્રક્રિયા સરળ બને તેવો એક પ્રયાસ કરીએ. મિત્રો, ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય આપવામાં આવે છે. આ સહાય માટે વિદ્યાર્થીઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું પડતું હોય છે. ત્યારે આ ડિજિટલ ગુજરાત પોર્ટલમાં નિત નવા અખતરા અને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ માંગવામાં આવતા હોય છે. અનેક વાલીઓ અને વિદ્યાર્થીઓ આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી શકે તેમ નથી, ત્યારે આવા વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત રહે તેવી ભીતિ ઊભી થઈ છે. મિત્રો, હાલ તમને ખબર જ છે કે ધોરણ 1થી 8ની શિષ્યવૃત્તિ માટે આપણે દરખાસ્ત કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓના ration card number, member number માંગવામાં આવે છે. તો આ પ્રક્રિયામાં ઘણા વિદ્યાર્થીઓ છે શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. શિષ્યવૃત્તિની રકમની વાત કરીએ તો દર વર્ષે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય આપવામાં આવે છે, જેની ઓનલાઈન દરખાસ્ત કરવામાં આવે છે અને ઓનલાઈન ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓના ખાતામાં 1600 રૂપિયા અને 6થી 8ના વિદ્યાર્થીઓના ખાતામાં રૂપિયા 1950 જમા થાય છે. ડિજિટલ ગુજરાતની સાઇટ પર શાળાના આચાર્યો દ્વારા ઓનલાઈન દરખાસ્ત કરવામાં આવતી હોય છે. આ સાઇટમાં દર વર્ષે નવા નવા સુધારા કરી દરખાસ્ત કરવાની પ્રક્રિયા જટિલ કરવામાં આવે છે, જેમાં રેશન કાર્ડમાં બાળકના વ્યક્તિગત number, Aadhaar card, bank account વગેરે વિદ્યાર્થીઓ પાસેથી મંગાવવામાં આવે છે. ત્યારે ઘણા વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં ઉમેરેલા હોતા નથી, તો ઘણાના આધાર કાર્ડ અપડેટ થયેલા હોતા નથી. સાથે જ ઘણી બેન્કો વિદ્યાર્થીઓના એકાઉન્ટ ખોલી નથી આપતી, જેથી હજારો વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ છે કે અરજી કરવા માટે રેશન કાર્ડ, આધાર કાર્ડ જેવી વિગતો ફરજિયાત ન હોવી જોઈએ. દરખાસ્ત કરવામાં આધાર કાર્ડ નંબર અપલોડ કરવાના હોય છે. હજુ ઘણા બાળકોના આધાર કાર્ડ હોતા નથી અને જો હોય તો અપડેટ થયેલા હોતા નથી અથવા તો નામમાં ફેરફાર હોય છે, તેના કારણે દરખાસ્ત થઈ શકતી નથી. બાળકોના આધાર કાર્ડ કઢાવવા હોય કે અપડેટ કરાવવા હોય તો આધાર કાર્ડ કીટની વ્યવસ્થા જોઈએ, જે પૂરતા અભાવથી બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી જતા હોય છે. ઘણીવાર એવું પણ બને છે કે સરકારની સૂચના હોવા છતાં બેન્કો વિદ્યાર્થીના બેંક એકાઉન્ટ ખોલી આપતી નથી. મજૂર વર્ગના વાલીઓ પોતાના કામધંધા છોડીને બેંકના ધક્કા ખાય છે અને ક્યારેક વાલીને પોષાય નહીં તેવી ડિપોઝિટ જમા કરાવવાનું કહેવામાં આવે છે. જો કોઈ વાલીના એકથી વધુ સંતાન ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા હોય તો તે દરેક બાળક દીઠ અલગ અલગ એકાઉન્ટ મંગાવવામાં આવે છે અને એકાઉન્ટ ઓપન કરવા માટે વાલીઓને ઘણી મોટી રકમ બેંકમાં ડિપોઝિટ પેટે જમા કરાવવી પડે છે, જે ઘણા વાલીઓ માટે વધારે અઘરી વસ્તુ બની જાય છે.
મિત્રો, વળી વાલીઓના ખાતામાં ટ્રાન્ઝેક્શન થતું ન હોય તેથી ખાતા ફ્રીઝ થઈ જતા હોય છે, તો પણ શિષ્યવૃત્તિની રકમ જમા થઈ શકતી નથી. વાલીઓ અવારનવાર શાળાએ આવી શિષ્યવૃત્તિ જમા થવા અંગે અનેક પ્રશ્નો પૂછે છે, પણ ડિજિટલ ગુજરાતની સાઇટ જટિલ બનતા શિષ્યવૃત્તિની પ્રક્રિયા સરળ રહેતી નથી. ડિજિટલ ગુજરાત સાઇટમાં વારંવાર એરર આવી જતી હોય છે, જેથી દરખાસ્ત કરવામાં સમયનો વ્યય થતો હોય છે. ક્યારેક 10 વિદ્યાર્થીની દરખાસ્ત કરીએ ત્યારે માત્ર 2-4 વિદ્યાર્થીની જ દરખાસ્ત સબમિટ થાય છે. અથવા તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે આપણે જ્યારે ચાલુ પ્રક્રિયાએ કોઈ પણ સબમિટ કરવા માટે ક્લિક કરીએ છીએ ત્યારે ડાયરેક્ટ આપણે હોમ પેજ પર આવી જઈએ છીએ, તે પણ એક પ્રશ્ન બને છે, જેથી સમયનો વધારે વ્યય થાય છે. જે તે શાળાના આચાર્ય સંસ્થાના જવાબદાર વ્યક્તિ છે, એમના દ્વારા બાળકની જે જે માહિતી અપલોડ કરવામાં આવે તે માન્ય રાખી શિષ્યવૃત્તિ દરખાસ્ત સરળ રીતે થઈ શકે અને સરકારી શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને શિષ્યવૃત્તિની લાભ મળી શકે તેવા પ્રયાસો કરીએ. અને હા મિત્રો, બની શકે કે ડિજિટલ ગુજરાતની સાઇટ પર શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓના જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે ચોક્કસ કોઈ હેતુસર અપલોડ કરવાના હોઈ શકે, પરંતુ તેનો અન્ય કોઈ વિકલ્પ શોધી પ્રક્રિયાને સરળ બનાવી શકાય તેવા વિદ્યાર્થીઓ તથા વાલીઓના હિત માટે પ્રયાસો કરવા વધારે આવશ્યક છે. સરકારશ્રી અને ડિજિટલ ગુજરાતની સાઇટ પ્રત્યે આ કોઈ વિરોધ નથી, પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓના હિત માટે ડિજિટલ ગુજરાત સાઇટ અને સરકારશ્રીને માત્ર એક વિનંતી રૂપે વીડિયો બનાવેલ છે. તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો અને જો મિત્રો તમે આ બાબત પ્રત્યે અગ્રી હો તો કોમેન્ટમાં જરૂરથી અગ્રી એવું આપજો, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં ઘટતું કરે અને આવશ્યક પગલાઓ લેવાય. Thank you.